અંકલેશ્વરના જોશિયા ફળિયા મિત્ર મંડળ દ્વારા ગણેશજીને અંકલેશ્વર રેલવે સ્ટેશન ઉપર બિરાજમાન કરાયા હોય તેવી આબેહૂબ દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. શ્રીજી બન્યા ટિકિટ ચેકર, જુઓ શું છે વાત. તમે કલ્પના કરો કે તમે મુંબઈ કે અમદાવાદથી અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ઉતરો અને ગણપતિ બાપા રેલવે ટીસીના ડ્રેસમાં હાથમાં રસીદ બુક લઈને ઊભા હોય ને અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ઉતરનાર યાત્રીઓની ટિકિટ ચેક કરતા હોય તો તમારી શી દશા થાય? બસ આ જ થીમ ઉપર અંકલેશ્વર શહેર ખાતે જોશિયા ફળિયા મિત્રા મંડળ દ્વારા ગણેશજીને અંકલેશ્વર રેલવે સ્ટેશનની આબેહૂબ થીમ બનાવી રેલવે સ્ટેશન ખાતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે અંકલેશ્વરના જોશિયા ફળિયા મિત્ર મંડળ દ્વારા આબેહૂબ અંકલેશ્વર રેલવે સ્ટેશનની થીમ ઉપર ગણેશજીને બિરાજમાન કરાયા છે, જે યાત્રિકોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू.